બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. ગામમાં આવેલા પ્રાચીન પર્વતેશ્વર મહાદેવ મંદિરે હવન, દર્શન અને પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંતીવાડાના નાની ભાખર ગામે આવેલા પ્રાચીન પર્વતેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનો માહોલ સર્જાયો હતો. મંદિર પર હવન યજ્ઞનું આયોજન કરી ગામ લોકોએ ભક્તિભાવ સાથે આહુતિ અર્પણ કરી હતી. ગામના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહીને ભગવાન મહાદેવના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આયોજકો ગામના સર્વે ભક્તજનોના સહયોગથી આયોજન કર્યું હતું અને અંતે પ્રસાદ વિતરણથી ધાર્મિક મહોત્સવનું સમાપન થયું હતું. આ રીતે નાની ભાખર ગામે પર્વતેશ્વર મહાદેવ મંદિરે ભક્તિભાવનું વાતાવરણ છવાયું હતું અને શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ગ્રામજનો એકત્રિત થઈને શ્રદ્ધાભાવથી જોડાયા હતા. બલસી
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામે પણ પરવેશ્વર મહાદેવજીનું આજે મતલબ શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ એટલે ઠેર ઠેર શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાનું શું મહત્ત્વ છે તે આપને આ નાની ભાખરના મતલબ પૂજારી શ્રી આપને જણાવશે કે શું મહત્ત્વ છે.
આ શ્રાવણ મહિનાનો શુદ્ધ મહિનો કહેવાય.
હમ
એને માટે સવા મહિનો બીલીપત્ર ચડે, બ્રાહ્મણ ચડાવે, સ્વામી બીલી ઉતારે, એમાં આજ હવન કથા રાખે, એની બિલીનો હવન થાય. પોસ બોલાવે સાધુ સંગત અને બ્રાહ્મણ બોલાવી વિધિ સીધી કરી અને ગોમ લોકો બધા આવે અને આજ પૂરણ કર્યું.
આપ જણાવશો શ્રાવણ મહિનાનું શું મહત્વ છે?
સહી સહી જણાવતા આનંદ થાય છે કે સનાતની ભારત વર્ષના પાવન ભૂમિ ગુજરાત પ્રદેશ, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દાંતીવાડાના પુરાણા ગામ શ્રી ભાખરનાની ભાખરનાની ગામની અંદર શ્રાવણને ધાર્મિક મહિનો ગણવામાં આવે છે અને પરંપરાથી અમારા ગામની અંદર પર્વતશ્રી મહાદેવ મંદિર છે. તે મંદિરની અંદર તેઓ બિલ્લી પથ્થર ચડાવવામાં આવે છે પણ અને તેની સાથે શ્રાવણ મહિનો પૂર્ણ થાય ત્યારે તેનો હવન કરવામાં આવે છે અને તમામ સમાજના લોકો અને નાની ભાખર ગામના તમામ જાગીરદારો સાથે મળીને અને ખૂબ ધામધૂમથી આ પવિત્ર માસની પૂર્ણાતિથિ કરે છે અને તમામ સાથે બેસીને ભોજન પણ તેઓ લે છે.
આભાર.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.